સુરતમાં બે ચોપન લાખ ખેડૂતોને દિવસે વીજળી મળતા આનંદો રાત્રિના ઉજાગરા અને જંતુના ડરમાંથી મુક્તિ મળી ડીજીવીસીએલના તમામ આઠસો છ ખેતીવાડી ફીડરોને યોજનામાં આવરી લેવામાં આવ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન હેઠળ મહત્વનો નિર્ણય લેવાયો રાજ્ય સરકાર ખેડૂતોની સમૃદ્ધિ માટે ક્રાંતિકારી નિર્ણયો લઈ રહી છે જેનું શ્રેષ્ઠ ઉદાહરણ કિસાન સૂર્યોદય યોજના છે જેના થકી દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળના સાત જિલ્લાઓના બે ચોક્કન લાખથી વધુના ખેતીવાડી ગ્રાહકોને હવે દિવસે વીજ પુરવઠો મળી રહ્યો છે ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ડીજીએસએલના તમામ આઠસો સાત ખેતીવાડી ફીડરોને આ યોજવામાં આવરી લેવાયા છે દક્ષિણ ગુજરાતના અઢી લાખથી પણ વધારે ખેડૂતોને દિવસે વીજળી આપવામાં કિસાન ફૂર્યોદય યોજનાનો ખૂબ જ સફળતાથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ખેતરોમાં અમલ થઈ રહ્યો છે ખેડૂતોમાં ખૂબ જ રાજી છે ખાસ કરીને કિસાન ફૂર્યોદય યોજના વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે આ શરૂઆત થઈ આજે પાંચ વર્ષ પછી ભૂપેન્દ્રભાઈની સરકારમાં લગભગ અઢી લાખ જેટલા ખેડૂતોને દિવસે વીજળી દક્ષિણ ગુજરાતના આઠસો ખેડૂતોમાં ભરવા માગી છે અને આને કારણે ખાસ કરીને દિવસે વીજળી મળવાને કારણે ખાસ કરીને તંદુરસ્ત વીજળી મળતી હોય છે અને સતત વીજળી આઠ કલાક મળવાને કારણે ખેડૂતોને સતત પાકમાં પણ ઉત્પાદકતા વધી છે અને જ્યારે દિવસે વીજળી હોય સ્વાભાવિક છે કે જ્યારે રાતે વીજળી આવતી હોય ત્યારે સાપના ડોકા છું અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંગલી જાનવરોનો પણ ત્રાસ એ ત્રાસમાંથી આ મુક્તિ મળી છે ખૂબ ખૂબ ખેડૂતો ધન્યવાદ કરે છે અને લગભગ અઢી લાખ ખેડૂતોને જ્યારે દિવસે વીજળી મળતી હોય ત્યારે સ્વાભાવિક છે કે વીજળી એ પાણી માટેનો મુખ્ય સ્ત્રોત છે અને જ્યારે અઢી લાખ ખેડૂતોના ખેતરોમાં જ્યાં દિવસે વીજળી આવજો એ સ્વાભાવિક છે ખૂબ જ રાજી દક્ષિણ ગુજરાતનો ખેડૂત થયો છે